જૂનાગઢના ભેસાણ તાલુકાના જગવિખ્યાત એવા પરબધામ ખાતે અષાઢી બીજના લોકમેળાને મહોત્સવની ઉજવણીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે તેની તૈયારીઓ પૂર્ણતાને આરે. ભેસાણ નજીક આવેલા સુપ્રસિદ્ધ તીર્થધામ પરબધામ ખાતે આગામી 7મીએ પરંપરાગત રીતે અષાઢી બીજ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. દર વર્ષ કરતાં આ વર્ષે ધારણા કરતાં વધુ જનમેદની ઉપટે તેવું જણાઈ રહ્યું છે. આ ધાર્મિક મહોત્સવના આયોજન માટે તડામાર તૈયારીઓ પૂર્ણતાને આરે જોવા મળી છે. પરબધામના મહંત કરશનદાસ બાપુએ ગુરુ સેવાદાસ બાપુના સાનિધ્યમાં યોજાઈ રહેલા અષાઢી બીજના મહોત્સવ અંતર્ગત 7 જુલાઈના સવારે 7:30 વાગે પૂજ્ય બાપુના હસ્તે નિશાન પૂજન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવશે. જો કે માનવ મહેરામણ તો તારીખ 6થી જ આવવાનો શરૂ થઈ ગયું છે. સવારે પૂજન, અર્ચન, યજ્ઞ સહિતના ત્રિવિધિ કાર્યક્રમો યોજાશે. ભોજન પ્રસાદ માટે 500 બાય 50 ફૂટના મહાકાય 5 રસોડાઓમાં રસોઈ તૈયાર કરવામાં આવશે. 3000 કાઉન્ટરો મુકાયા છે. એક પતંગે 1 લાખ લોકો બેસીને પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે 100 ટ્રેક્ટરોનો ઉપયોગ થશે. પ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવશે. સ્વયંભૂ યોજાતા આ લોકમેળામાં આવતા ભાવિકોને ધર્મની સાથે મનોરંજન મળી રહે તે માટે અવનવી રાઇડ્સ પણ પ્રતિ વર્ષની માફક આ વર્ષે પણ આવી ચૂકી છે. આ વખતે નવી રાઇડ્સ પણ જોવા મળશે. પરબધામ ખાતે યોજાનાર લોકમેળા માટે સરકારી અધિકારીઓ પણ મહોત્સવમાં ખડે પગે મામલતદાર તેમજ પીએસઆઈ, પીએસએન કાતરિયા, વીજ ઇજનેર તેમજ સહિતના અધિકારીઓ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ તેમજ મહિલા પોલીસ તેમજ જીઆરડીના જવાનો ખડે પગે ફરજ બજાવશે. આ મહોત્સવમાં આવનાર ભાવિકોને કંઈ તકલીફ ન પડે તેવી તકેદારીના ભાગરૂપે સુસજ્જ આયોજન કરવામાં આવ્યું છે.
સતદેવીદાસ, અમરદેવીદાસ. હું શાસ્ત્રી શ્રી પ્રવીણચંદ્ર જોશી, પરબધામ આચાર્ય. અત્રે આ પરબધામના અષાઢી બીજના મહામહોત્સવ નિમિત્તે સ્વયંભૂ મેળો ઉજવાઈ રહ્યો છે અને મેળાની સંપૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે, જેમાં યજ્ઞ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ નું આયોજન કરવામાં આવ્યું છે પૂજ્ય બાપુ દ્વારા, અને યજ્ઞો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરવામાં આવશે. હજારોની સંખ્યામાં સ્વયંસેવકો પોતાની સેવા આપશે અને રસોડાની અંદર પણ સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે વધારે જનસંખ્યા અને જનમેદની ઉમટે એવી આશા દર્શાવવામાં આવી છે. જોકે પરબધામનો મેળો અષાઢી બીજનો મહોત્સવ અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુને અમરમાએ જીવતા સમાધિ લઈને ચેતન સમાધિને સમાધિ લઈ છે અને તેથી અત્યારે અષાઢી બીજના પરંપરાગત ઉજવાતા આ મેળાની અંદર સાધુ સંતો, મહાપુરુષો, ગિરનારના સિદ્ધો, સંતો, મહંતો બધા પધારે છે દર્શનાર્થે. તો આ સ્વયંભૂ મેળામાં અતિશય બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અને સ્વયંભૂ રીતે સ્વેચ્છાએ પધારવા અહીંયા પરબધામની અંદર સ્વયંભૂ મેળામાં લાભ લેવો એવો અનુરોધ કરવામાં આવે છે. પૂજ્ય બાપુના આશીર્વાદથી આ સંપૂર્ણ મેળો સારી રીતે ઉજવવામાં આવે અને સંપૂર્ણપણે ભોજન, ભજન, યજ્ઞ, આધ્યાત્મિક ભાવ સાથે ઉજવવામાં આવે. આ મેળાનું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. હવે આ આયોજન પરિપૂર્ણ થવામાં આવ્યું છે. સમગ્ર પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ થઈ છે અને હવે સંપૂર્ણ બીજની રાહ જોઈ અને આ મેળાની અંદર સ્વયંભૂ રીતે બહોળી જનસંખ્યામાં બધા ઉપસ્થિત રહે એવી આશા દર્શાવવામાં છે. અસ્તુ. સતદેવીદાસ, અમરદેવીદાસ.